હેલો સિવિલ એન્જિનિયર્સ, આજે આપણે વાત કરવાના છીએ પ્રોજેક્ટ ડિટેલ વિશે. ઘણી બધી વખત જ્યારે પણ સિવિલ એન્જિનિયરો ઓન સાઇટ ઉપર જાય છે ત્યારે ઘણા બધાને પ્રશ્ન હોય છે કે અમારે બિલ્ડરને કયા પ્રશ્ન પૂછવા જેથી મને પ્રોજેક્ટની માહિતી મળી શકે, એવી કઈ વાત કરું જેથી ઓલ ઓવર પ્રોજેક્ટની ડિટેલ મને ખબર પડી જાય. તો ચાલો આજે આપણે આવા અલગ અલગ પ્રશ્નો વિશે, આવી અલગ અલગ પ્રોજેક્ટ ડિટેલ વિશે ચર્ચા કરીએ. પ્રોજેક્ટ ડિટેલની અંદર સૌ પ્રથમ આપણને ખબર હોવી જોઈએ પ્રોજેક્ટ ટાઈપ વિશે, કે જે પણ સાઇટે જઈએ છીએ તો એ પ્રોજેક્ટ કયા ટાઈપનો છે, જેમ કે ઇન્ડસ્ટ્રીયલ છે, રેસિડેન્શિયલ છે, કોમર્શિયલ છે, બંગલો છે, ફાર્મ હાઉસ છે કે કયા માટેનો પ્રોજેક્ટ છે. તો આપણને ફર્સ્ટ ઓફ ઓલ કોઈ પણ પ્રોજેક્ટ વિશે જ્યારે માહિતી લેતા હોઈએ ત્યારે એમનો પ્રોજેક્ટનો ટાઈપ ખબર હોવો જોઈએ. સેકન્ડ વસ્તુ છે પ્રોજેક્ટ નેમ, કે જે પણ સાઇટે જઈએ છીએ તો એ પ્રોજેક્ટનું નામ શું છે, તો એ પ્રોજેક્ટ નેમ. એક્ઝામ્પલ તરીકે આપણે પ્રોજેક્ટ ટાઈપની વાત કરીએ તો આપણને કહીએ કે ભાઈ ઇન્ડસ્ટ્રીયલ પ્રોજેક્ટ છે કે પછી એ પ્રોજેક્ટ રેસિડેન્શિયલ છે, કોમર્શિયલ છે, ફાર્મ હાઉસીસ છે કે કોઈ પણ એક્સેટ્રા એ પ્રોજેક્ટ છે. તો એ પ્રોજેક્ટમાં આપણે જોઈએ કે ઇન્ડસ્ટ્રીયલ છે તો એમનું નામ એક્ઝામ્પલ તરીકે છે કે ભાઈ Nilkanth, Nilkanth industrial park, Nilkanth industrial park. તો આપણને ખ્યાલ પડી ગયો કે પ્રોજેક્ટ ટાઈપ ઇન્ડસ્ટ્રીયલ છે, પ્રોજેક્ટનું નેમ છે નીલકંઠ. ત્યાર પછી ત્રીજી વસ્તુની વાત કરીએ તો ત્યાં બિલ્ડર કોણ છે, તો એ બિલ્ડરનું આપણને ખ્યાલ હોવો જોઈએ કે બિલ્ડર ત્યાંના એ પ્રોજેક્ટના બિલ્ડર કોણ છે. જનરલી ઘણા બધા બિલ્ડરો એવા હોય છે કે જેમનું કામ એક નંબર ક્વોલિટીમાં આવતું હોય છે. ઘણા બધા બિલ્ડરો એવા હોય છે કે એમના નામ ઉપર પ્રોજેક્ટ વેચાતો હોય છે. એટલા માટે જ્યારે પણ પ્રોજેક્ટમાં જતા હોઈએ ત્યારે બિલ્ડર કોણ છે ત્યાંની ઇન્ફોર્મેશન પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદ ડેવલપર, કે બિલ્ડરના અલગ અલગ પાર્ટનરોમાંથી જ કોઈક એમના ડેવલપર હોય છે. ડેવલપર મીન્સ શું? કે જ્યારે પણ આપણે બિલ્ડિંગ ડેવલપ કરીએ છીએ, ચાહે ઇન્ડસ્ટ્રીયલ હોય, કોમર્શિયલ હોય કે રેસિડેન્શિયલ હોય, કોઈ પણ પ્રકારનું બિલ્ડિંગ હોય, તો એ બિલ્ડિંગને ડેવલપ કરવા માટે પણ લાયસન્સ જોઈએ. એ લાયસન્સ બિલ્ડર પાસે હોય છે અથવા તો ન હોય તો એ લાયસન્સ કઢાવી પણ શકે, અને એઝ અ પ્રોજેક્ટ ઓનર તરીકે ડેવલપરનું નામ એમની અંદર ફરજિયાત હોવું જરૂરી છે. એટલા માટે આપણે પ્રોજેક્ટ ડેવલપર પણ કોણ છે આની માહિતી પણ આપણે લેવી પડે. વાત કરીએ બિલ્ડરની. બિલ્ડર એટલે એક્ઝેક્ટ એની ભૂમિકા શું હોય છે કે પ્રોજેક્ટ જ્યારે ચાલુ થાય છે ત્યારે એમની અંદર અલગ અલગ એજન્સી જે પણ કામ કરે છે તો એ બધી જ એજન્સીની દેખરેખ, એમની પેમેન્ટથી લઈને ઓલ ઓવર પ્રોજેક્ટ પૂરું કરવાની જવાબદારી કોની હોય છે? બિલ્ડરની હોય છે. પછી એ પ્રોજેક્ટ સેલ પણ કરવાનો આવી ગયો, પ્રોજેક્ટ ડેવલપ કરવાનો પણ આવી ગયો. આ જનરલી બિલ્ડરની ભૂમિકા હોય છે. ત્યાર પછી વાત કરીએ કે પ્રોજેક્ટની અંદર આર્કિટેક્ચર કોણ છે, આર્કિટેક્ચર એન્જિનિયર કોણ છે? ઘણી વખત ઘણા બધા પ્રોજેક્ટમાં આર્કિટેક્ચર પણ ખૂબ જ માન્ય રાખતા હોય છે, કેમ કે ઘણા બધા આર્કિટેક્ચરોની ડિઝાઇન એવી હોય છે કે જેનાથી મેક્સિમમ જગ્યા આપણે યુટિલાઇઝ કરી શકીએ. તો આર્કિટેક્ચર એન્જિનિયર ત્યાંનો કોણ હોય છે? ત્યાર પછી વાત કરીએ કે સ્ટ્રક્ચર એન્જિનિયર. સ્ટ્રક્ચર એન્જિનિયર પ્રોજેક્ટની અંદર કોણ છે? કેમ કે ઘણા બધા સ્ટ્રક્ચર એન્જિનિયર એવા છે, એમની પ્રોજેક્ટમાં સ્ટીલ ડિઝાઇન ખૂબ જ હેવી હોય છે. ઘણા બધા એવા હોય છે કે એમની સ્ટીલ ડિઝાઇન લાઇટ હોય છે, જેનાથી પ્રોજેક્ટની કોસ્ટ કટિંગમાં પણ ઘણો બધો ફરક પડતો હોય છે. હવે વાત કરીએ આર્કિટેક્ચર, સ્ટ્રક્ચર અને ત્યાર પછી વાત કરીએ Civil Engineer. Civil Engineer આ ત્રણેય પોસ્ટ એવી છે એઝ અ એન્જિનિયર તરીકેની કે જે બિલ્ડિંગની અંદર ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. તો હવે આપણે જોઈએ આર્કિટેક્ચર એન્જિનિયરનું કામ શું, સ્ટ્રક્ચર એન્જિનિયરનું કામ શું અને સિવિલ એન્જિનિયરનું કામ શું. જ્યારે પણ પ્રોજેક્ટની અંદર કોઈ પણ પ્રકારના માપ આવતા હોય છે, એક્ઝામ્પલ તરીકે રેસિડેન્શિયલ પ્રોજેક્ટ છે, તો એમની અંદર રૂમની સાઇઝ કેટલી હશે, કિચનની સાઇઝ કેટલી હશે, વોશની કેટલી હશે, ટોયલેટની કેટલી હશે, મારા પેસેજની સાઇઝ કેટલી હશે, લિફ્ટ માટે કેટલી સાઇઝ રાખવી, તો કોઈ પણ પ્રકારના માપ આવે છે તો એ માપ આપવાનું કામ આર્કિટેક્ચર એન્જિનિયરનું હોય છે. પછી એ માપને આધારે મારે કયા, એક્ઝામ્પલ તરીકે દસ બાય દસની મારી રૂમ છે, તો એમાં કઈ પોઝિશન ઉપર મારે કોલમ સેટ કરવો અને એ કોલમમાં સ્ટીલ ડિઝાઇન શું આવશે, જેમ કે બાર એમએમ ના સળિયા આવશે, દસ એમએમ ના સળિયા આવશે, કેટલા એમએમ ના કેટલા નંગ સળિયા આવશે, આ બધી સ્ટીલ ડિઝાઇન નક્કી કરવાનું કામ કોનું હોય છે? સ્ટ્રક્ચર એન્જિનિયરનું. અને ત્યારબાદ આર્કિટેક્ચર અને સ્ટ્રક્ચર એન્જિનિયરના પ્લાનને આધારે ઓન ફિલ્ડ ઉપર બિલ્ડિંગ અથવા તો પ્રોજેક્ટ ઊભું કરવાનું કામ કોનું હોય છે? સિવિલ એન્જિનિયરનું હોય છે. એટલે આ ત્રણ એન્જિનિયરો, આર્કિટેક્ચર, સ્ટ્રક્ચર અને સિવિલ, આ ત્રણ પોસ્ટ એવી હોય છે એન્જિનિયરોની કે જે પ્રોજેક્ટ માટે ખૂબ જ મહત્વનો ભાગ ભજવતા હોય છે. ત્યાર પછી આઠમા નંબરની વાત કરીએ તો કે કોન્ટ્રાક્ટર. જે પણ બિલ્ડિંગ બનાવે છે that is contractor. કે એ કોન્ટ્રાક્ટરનું કામ કેવું છે? ઘણા બધા કોન્ટ્રાક્ટરો એમના નામને આધારે, એમના ક્વોલિટીની આધારે ઓળખાતા હોય છે કે પ્રોજેક્ટની અંદર આ કોન્ટ્રાક્ટર કામ કરે છે તો એમની કામની ક્વોલિટીમાં થોડુંક પણ ઓગણીસ વીસ નહીં હોય. એટલા માટે કોન્ટ્રાક્ટર કોણ છે આ પણ સૌથી અગત્યનો ભાગ ભજવતો હોય છે. ત્યાર પછી વાત કરીએ કે એક્ઝામ્પલ તરીકે પ્રોજેક્ટ ટાઈપ છે, તો એમાં આપણો ઇન્ડસ્ટ્રીયલ પ્રોજેક્ટ છે કે રેસિડેન્શિયલ. રેસિડેન્શિયલ પ્રોજેક્ટ એક્ઝામ્પલ તરીકે છે મારો, તો એમની અંદર મારે કેટલા ટાવર હોય છે કે નંબર ઓફ ટાવર અથવા તો નંબર ઓફ બિલ્ડિંગ, અધરવાઇઝ આપણે એને બિલ્ડિંગ પણ કહી શકીએ કે એક્ઝામ્પલ તરીકે મારા પ્રોજેક્ટની અંદર પાંચ ટાવર છે, પાંચ ટાવરની અંદર પાંચ બિલ્ડિંગ છે, એમાં ફ્લોર કેટલા છે, તો આ માહિતી પણ આપણને ખ્યાલ હોવી જોઈએ કે પાંચ બિલ્ડિંગનો મારો ટાવર પ્રોજેક્ટ છે અને એ એક બિલ્ડિંગની અંદર ચાર ચૌદ માળ છે અને એક માળની અંદર ચાર ફ્લેટ છે, બરોબર? તો અહીંયા ફ્લોર થઈ ગયા અને પછી ફ્લેટ.
પર ફ્લોર, પર ફ્લોર મારા ફ્લેટ કેટલા આવે છે, તો આ ડિટેલ એઝ અ રેસિડેન્શિયલ તરીકે મને ખ્યાલ હોવો જોઈએ. પછી બીજી વાત કરીએ, ચાહે ઇન્ડસ્ટ્રીયલ હોય કે પછી કોમર્શિયલ હોય કે ગાળા ટાઈપના હોય કે બંગલા ટાઈપના મકાન હોય, તો એમની અંદર કેટલા યુનિટ આવે છે. યુનિટ મીન્સ કે ઇન્ડસ્ટ્રીયલ છે તો મારે કેટલા પ્લોટની સોસાયટી છે, તો એ મને પ્લોટ ખબર હોવી જોઈએ, બરોબર? પછી એ પ્લોટની સાઇઝ શું છે. એક્ઝામ્પલ તરીકે પચીસ બાય ત્રીસનો પ્લોટ છે, ઇન્ડસ્ટ્રીમાં જઈએ તો સો બાય એકસો વીસનો પ્લોટ છે, વીસ બાય એકસો વીસનો છે, ચાલીસ બાય એકસો પચીસનો પ્લોટ છે, કઈ સાઇઝનો પ્લોટ છે, તો મને એ ખ્યાલ હોવો જોઈએ. તો આવી રીતે રેસિડેન્સમાં જઈએ તો આ પ્રમાણે અને ઇન્ડસ્ટ્રીયલમાં જઈએ તો યુનિટ અને એમની સાઇઝના આધારે આટલી ડિટેલ આપણને ખ્યાલ હોવો જોઈએ. અને ત્યાર પછી આમાં ફ્લેટ છે તો એનો એરિયા કેટલો છે, એ કેટલા સ્ક્વેર ફૂટનો ફ્લેટ છે, એટલે ઇન શોર્ટ એની સાઇઝ આપણે કેટલી છે એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ કે આટલી સાઇઝના આટલા સ્ક્વેર ફૂટના ફ્લેટ છે. સાઇઝ મીન્સ એટલે એનો એરિયા. આ વસ્તુ આપણને ખ્યાલ હોવી જોઈએ. હવે જ્યારે આપણે પ્રોજેક્ટની અંદર જઈએ છીએ ત્યારે અલગ અલગ રીતે એમના રેટ નક્કી થતા હોય છે. હવે આપણે વાત કરીએ એક્ઝામ્પલ તરીકે રેટની, કે એમની પ્રાઇસ શું હોય છે, એમના રેટ શું હોય છે. હવે હું તમને વાત કરીશ કે ઇન્ડસ્ટ્રીયલ પ્રોજેક્ટ, તો ઇન્ડસ્ટ્રીયલ પ્રોજેક્ટમાં આપણે જતા હોઈએ છીએ તો પર વાર પણ ભાવ હોય છે એમનો, પર સ્ક્વેર ફૂટ પણ હોય છે. હવે એમાં આપણે એક એક્ઝામ્પલ લઈએ. એક્ઝામ્પલ તરીકે મારો પ્લોટ બાર બાય સોનો છે ઇન્ડસ્ટ્રી માટે, તો મારી સાઇઝ થઈ ગઈ બારસો સ્ક્વેર ફીટ. તો એ સ્ક્વેર ફીટમાં પણ રેટ આપી શકે અને પર વારમાં પણ એ લોકો રેટ આપી શકે. એટલે આવી અલગ અલગ રીતે એ લોકો શું કરતા હોય છે, પ્રોજેક્ટ સેલ કરતા હોય છે. હવે સેમ જ્યારે જઈએ આપણે રેસિડેન્સમાં તો એમનો પણ સ્ક્વેર ફૂટ આધારે રેટ હોય છે. જો ખુલ્લા પ્લોટ હોય તો પર વારના આધારે ભાવ હોય છે અને રેસિડેન્સમાં જઈએ, જેમ કે ફ્લેટમાં જઈએ, લો રાઇઝમાં જઈએ તો એમાં પર સ્ક્વેર ફૂટના આધારે. એક્ઝામ્પલ તરીકે મારો ત્રણ હજાર સ્ક્વેર ફૂટનો ફ્લેટ છે, તો એક્ઝામ્પલ તરીકે મારો ભાવ બે હજાર રૂપિયા છે પર સ્ક્વેર ફૂટ, તો ત્રણ હજાર ગુણ્યા બે હજાર. તો આવી રીતે શું થતું હોય છે, મારા પ્રોજેક્ટનો રેટ નક્કી થતો હોય છે per square feet. Per square feet મારે રેટ નક્કી થતો હોય છે જો રેસિડેન્સ હોય તો, અને હાઈ રાઇઝ બિલ્ડિંગ હોય કે લો રાઇઝ બિલ્ડિંગ હોય. પણ જો ઓપન પ્લોટ હોય, જેમ કે ઇન્ડસ્ટ્રીયલ, કોમર્શિયલ, ગાળા, ફાર્મ હાઉસીસ, તો એમાં પર વાર ઉપર નક્કી થતો હોય છે. રેટ પર સ્ક્વેર ફીટ પણ આવતો હોય છે અને રેટ પર સ્ક્વેર યાર્ડ પણ આવતો હોય છે. એટલે આવી રીતે અલગ અલગ રીતે શું આવતા હોય છે, એમના રેટ આવતા હોય છે. હવે ત્યાર પછી અગત્યની વાત કરીએ તો બિલ્ટઅપ એરિયા ત્યાર પછી આવે છે સુપર બિલ્ટઅપ એરિયા. આ ત્રણ એરિયા એવા છે જે સૌથી ઇમ્પોર્ટન્ટ છે. અને ત્યાર પછીનો તેર નંબરનો આવે છે કાર્પેટ એરિયા. ઘણા બધા એન્જિનિયરો વર્ષો સુધી આની અંદર કામ કરે છે, પણ એમનો ડિફરન્સ નથી ખબર એમને કે બિલ્ટઅપ એરિયા શું છે, સુપર બિલ્ટઅપ શું છે અને કાર્પેટ શું છે. તો ચાલો આજે આપણે એક એક્ઝામ્પલની સાથે એને સમજવાનો પ્રયત્ન કરીએ. બિલ્ટઅપ એરિયા, હવે અહીંયા હું લખું છું, બરોબર? Project generally built up area છે. હવે એક્ઝામ્પલ તરીકે આપણે વાત કરીએ કે આપણો બિલ્ટઅપ એરિયા પાંચ હજાર સ્ક્વેર ફીટ છે. બિલ્ટઅપ એરિયાને હું બીજી રીતે પણ ઇન્ડિકેટ કરી શકું, તો અહીંયા હું લખી શકું, શોર્ટ ફોર્મ છે built up area is equal to S B A, એટલે means super built up area plus carpet area. આ મારું શું થઈ ગયું? Built up area. હવે મારો બિલ્ટઅપ એરિયા એક્ઝામ્પલ તરીકે પાંચ હજાર સ્ક્વેર ફૂટ છે. સમજજો, મારો બિલ્ટઅપ એરિયા કેટલો છે? પાંચ હજાર સ્ક્વેર ફીટ. તો એનો રેટ કેટલો છે? ત્રણ હજાર રૂપિયા. તો એના આધારે નક્કી થશે. પણ મને જેટલો બિલ્ટઅપ એરિયા મળે છે એટલું પૂરેપૂરું વાપરવા મળશે? નહીં મળે. તો મારો બિલ્ટઅપ એરિયા પાંચ હજાર સ્ક્વેર ફીટ છે, તો એમાં સુપર બિલ્ટઅપ એરિયા પિસ્તાલીસ ટકાથી લઈને પંચાવન સાહીઠ ટકા સુધીનું સુપર બિલ્ટઅપ આવતું હોય છે, એટલે એટલી જગ્યા કપાઈ જાય. એક્ઝામ્પલ તરીકે આપણે પચાસ ટકા સુપર બિલ્ટઅપ ગણીએ તો પાંચ હજારમાંથી પચાસ ટકા વપરાઈ જાય, એટલે પચીસો સ્ક્વેર ફૂટ જગ્યા મને શું મળે? વાપરવા મળે. તો આજે પચીસો સ્ક્વેર ફૂટ જગ્યા મને વાપરવા મળી, that is my carpet area, કે આટલી કાર્પેટ વાળી જગ્યા મને ક્લિયર વાપરવા મળી છે. એટલે મારો જ્યારે બિલ્ટઅપ એરિયા પાંચ હજાર હશે, સુપર બિલ્ટઅપ પચાસ ટકા હશે, તો મને કાર્પેટ કેટલો વાપરવા મળશે? પચીસો સ્ક્વેર ફૂટ એરિયા જ વાપરવા મળશે. કારણ કે સુપર બિલ્ટઅપ મીન્સ કે પચાસ ટકા જગ્યા કપાઈ છે, તો એ મારી કઈ જગ્યા કપાઈ છે? કે આપણે પ્રોજેક્ટની અંદર જ્યારે કામ કરીએ છીએ ત્યારે એમાં દાદર પણ આવતો હોય છે, પેસેજ પણ આવતો હોય છે, લિફ્ટ વાળો ભાગ પણ આવતો હોય છે, પાર્કિંગ પણ હોય છે, બેઝમેન્ટ પણ હોય છે, ગાર્ડન પણ હોય છે. તો આ બધી જગ્યાએ કોની પાસેથી લેશે? તો પર ફ્લેટ દીઠ એ લોકો બધા પાસેથી શું કરશે? જે દાદર માટે, પેસેજ માટે, લિફ્ટ માટે, મંદિર માટે, પાર્કિંગ માટે, બેઝમેન્ટ માટે જે જગ્યા વપરાણી છે એ બધી જ જગ્યા પર ફ્લેટ દીઠ ડિવાઈડ થશે અને that is our super built up area. એટલે જ્યારે પણ કોઈ પણ બિલ્ડર પ્રોજેક્ટ વેચતો હોય છે, તો જો એ બિલ્ટઅપ એરિયાના આધારે વેચતો હોય છે, તો એનો મતલબ એવું નથી કે આપણને એટલી જગ્યા પૂરેપૂરી વાપરવા મળશે, પરંતુ એમાંથી સુપર બિલ્ટઅપ જેટલી જગ્યા શું થશે? બાદ થશે, અને જે ક્લિયર જગ્યા વાપરવા મળશે એને આપણે કહીશું કાર્પેટ એરિયા. સમજાય છે? એટલે built up area is equal to શું કહી શકું હું? Super built up area plus carpet area. Example અહીંયા આપણે કહીએ કે ભાઈ પાંચ હજાર સ્ક્વેર ફૂટનું મારો બિલ્ટઅપ એરિયા છે, એનું સુપર બિલ્ટઅપ એક્ઝામ્પલ તરીકે પચાસ ટકા છે, તો એ મને કાર્પેટ એરિયા વાપરવા કેટલો મળશે? પચીસો સ્ક્વેર ફૂટ જગ્યા જ મને વાપરવા મળશે. તો આ પચાસ ટકામાં શું આવ્યું? તો કે દાદર આવી જાય, પેસેજ આવી જાય, પાર્કિંગ આવી જાય, બેઝમેન્ટ આવી જાય, ત્યાર પછી ગાર્ડનની જગ્યા આવી જાય, ઘણી બધી વસ્તુ. પાર્કની અંદર આપણે જેટલી એમિનિટીઝ આવે છે એ બધી જ જગ્યા શું થતી હોય છે? આમની અંદર સુપર બિલ્ટઅપ એરિયાની અંદર આવી જતી હોય છે. તો આ ત્રણ મહત્વના શબ્દો છે, built up area, super built up area, carpet area. તો આ ત્રણ શબ્દો એવા છે જે આપણને ખ્યાલ હોવા ખૂબ જ જરૂરી છે. હવે આપણે અલગ અલગ એરિયામાં જતા હોઈએ, એક્ઝામ્પલ વાત કરીએ કે સુરત સિટી યા ફિર કોઈ પણ સિટીની વાત કરીએ, તો અલગ અલગ એરિયામાં પ્રોજેક્ટ સેલ કરવા માટેની અલગ અલગ સિચ્યુએશન હોય છે, અલગ અલગ પેરામીટર હોય છે. તો એ કયા પેરામીટર હોય છે? હવે આપણે વાત કરીએ રેસિડેન્શિયલમાં હાઈ રાઇઝ પ્રોજેક્ટમાં મારે ફ્લેટ લેવો છે, તો એક્ઝામ્પલ આપણે એમનું લઈએ. તો કોઈ એવા હોય છે કે જે બિલ્ટઅપ એરિયાના આધારે શું કરતા હોય છે? ફ્લેટ સેલ કરતા હોય છે. કોઈ એવા હોય છે કે જે કાર્પેટ એરિયાના આધારે શું કરતા હોય? ફ્લેટ સેલ કરતા હોય. અને કોઈ એવા હોય કે જેની ફિક્સ પ્રાઇસ હોય છે, ઊંચક રીતે વેચતા હોય છે. કે ભાઈ એક્ઝામ્પલ તરીકે મારી પાસે કેટલા સ્ક્વેર ફૂટનો? પાંચ હજાર સ્ક્વેર ફૂટનો ફ્લેટ છે, બરોબર? તો પ્રોજેક્ટમાં જ્યાં મારો પાંચ હજાર સ્ક્વેર ફૂટનો ભાવ છે, તો એક્ઝામ્પલ તરીકે ત્યાં રેટ હશે કેટલો? હું એપ્રોક્સ લઈ લઉં છું ત્રણ હજાર રૂપિયા પર સ્ક્વેર ફીટ રેટ છે. તો મારી એક્ઝેક્ટ પ્રાઇસ કેટલી થશે? પાંચ હજાર સ્ક્વેર ફૂટ ગુણ્યા ત્રણ હજાર, એક કરોડ પચાસ લાખ રૂપિયા, બરોબર? એક કરોડ ને પચાસ લાખ રૂપિયા મારી શું થઈ ગઈ? ફ્લેટની વેલ્યુ થઈ ગઈ. એક કરોડ પચાસ લાખ રૂપિયા મારી ફ્લેટની વેલ્યુ થઈ ગઈ. ક્યારે? જ્યારે બિલ્ટઅપ એરિયાના આધારે જતો હોય છે ત્યારે. પણ સમજો કે કાર્પેટ એરિયામાં જઈએ તો આનું બિલ્ટ સુપર બિલ્ટઅપ કેટલું છે? પચાસ ટકા. તો મને વાપરવા એક્ઝેક્ટ કેટલી મળે છે? પચીસો સ્ક્વેર ફૂટ જ જગ્યા મળે છે. તો જ્યારે પણ, તો હવે આમાં આપણે જોઈએ કે ત્રણ હજાર રૂપિયા લેખે લગાવીએ તો તો આનો ભાવ ઘટી જાય, પણ એવું છે નહીં. જ્યારે પણ બિલ્ટઅપ એરિયાના આધારે વેચાતું હોય છે ત્યારે એમનો ભાવ ઓછો હોય છે, અને કાર્પેટ એરિયાના આધારે જ્યારે કોઈ પણ પ્રોજેક્ટ સેલ થતો હોય છે ત્યારે એનો ભાવ કેવો થતો હોય છે? વધી જતો હોય છે. એક્ઝામ્પલ તરીકે ત્રણ હજાર છે તો ત્યાં છ હજાર પણ થઈ શકે અને સાત હજાર પણ થઈ શકે. એટલે આવી અલગ અલગ રીતે અલગ અલગ ભાવ પણ થઈ શકે.
તો આપણે પચીસો ગુણ્યા છ હજાર, તો આમનો બી ભાવ કેટલો આવ્યો? એક કરોડ પચાસ લાખ, બરોબર? પચીસ છ એકસો પચાસ અને પાંચ, એટલે આમનો બી ભાવ આપણી પાસે આવ્યો એક કરોડ ને પચાસ લાખ. અને જ્યારે હું કોઈ ઊંચક ભાવ વેચું છું કે ફિક્સ પ્રાઇસમાં, તો એમ પણ હું કહી શકું કે ભાઈ, મારે આ ફ્લેટ છે આટલા સ્ક્વેર ફૂટનો છે, તો મારે આટલાના ભાવમાં વેચવો છે, મારે દોઢ કરોડની અંદર આ ભાવ વેચવો છે. એટલે આવી અલગ અલગ રીતે શું થતું હોય છે? પ્રોજેક્ટ સેલ થતા હોય છે. એટલે આ વસ્તુનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ કોઈ બિલ્ડર એવું કહેતા હોય કે ભાઈ, એક્ઝામ્પલ આપીએ કે મોટા વરાછામાં, મોટા વરાછા અબ્રામા સ્ટેશનથી આ બાજુનો એરિયા આવીએ સુરતની અંદર, તો જનરલી બિલ્ટઅપ એરિયાના આધારે વેચાતા હોય છે. સ્ટેશનથી પેલી બાજુ જઈએ વેસુ સાઈડ, તો ત્યાં જનરલી કાર્પેટ એરિયાના આધારે વેચાતા હોય. પણ આપણને જ્યારે ખ્યાલ ન હોય ત્યારે શું થાય કે ભાઈ, સ્ટેશનથી આ બાજુ તો ત્રણ હજાર રૂપિયા સ્ક્વેર ફીટ ફ્લેટ મળે છે, સ્ટેશનથી પેલી બાજુ તો છ હજાર મળે છે, તો એ મોંઘું છે. પણ નહીં, જ્યારે પણ કોઈ પણ બિલ્ડર વેચે છે તો અમુક બિલ્ડરો બિલ્ટઅપ એરિયાના આધારે વેચે છે, તો એમાં સુપર બિલ્ટઅપ બાદ થશે. સુપર બિલ્ટઅપ એટલે હજી એકવાર આપણે જાણી લઈએ શું કે જ્યારે પણ પ્રોજેક્ટની અંદર આપણે જે ફ્લેટની અંદર એરિયા રહીએ છીએ કે જે આપણને કાર્પેટ મળે છે એની સિવાયનો એરિયા, તો એને કહેવાય સુપર બિલ્ડઅપ. જેમ કે દાદર છે, પેસેજ છે, લિફ્ટ છે, પાર્કિંગ છે, બેઝમેન્ટ છે, ગાર્ડન છે, મંદિર છે, તો આ બધી જ જગ્યા શું કહેવાય? Super built-up area. કારણ કે કોઈક ના કોઈક રીતે આપણે શું કરવાના છીએ? એ જગ્યા વાપરવાના જ છીએ, બરોબર? એટલા માટે એ બિલ્ટઅપ એરિયા જે હોય છે એમાંથી સુપર બિલ્ટઅપ બાદ થાય, પણ સુપર બિલ્ટઅપનો ચાર્જ આપણે ચૂકવવાનો જ હોય છે. એટલા માટે બિલ્ટઅપ એરિયામાં રેટ ઓછો હોય, જ્યારે કાર્પેટ એરિયાની અંદર રેટ વધી જતો હોય છે. સમજાણું? એટલે આવી રીતે built-up area, super built-up ને કાર્પેટ એરિયા, આ ત્રણ એરિયા એવા છે જે સૌથી મહત્વના છે અને જે આપણને આવડવા જ જોઈએ. ત્યાર પછી વાત કરીએ કે એમિનિટીઝની, કે પ્રોજેક્ટની અંદર મને સુવિધાઓ કઈ કઈ મળે છે, આ વસ્તુનો બી આપણને ખ્યાલ હોવો જોઈએ. જેમ કે રોડ રસ્તા મળે છે, ગટર લાઈન છે, સીસીટીવી કેમેરા સર્વેલન્સ છે, એન્ટ્રી ફોયર છે, કઈ પણ વસ્તુ આપણને મળે છે તો એમાં કઈ કઈ એમિનિટીઝ મળે છે, તો એનો આપણને શું હોવો જોઈએ, એનો પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. તો જ્યારે પણ આપણે કોઈ પણ પ્રોજેક્ટની અંદર જઈએ છીએ તો બેઝિક આટલી ડિટેલનો તો આપણને ખ્યાલ હોવો જ જોઈએ. તો જ્યારે આપણે કોઈ પણ પ્રોજેક્ટની અંદર જઈએ છીએ તો આટલી વસ્તુનો તો આપણને ખ્યાલ હોવો જ જોઈએ, જેથી કોઈ પણ પ્રોજેક્ટની ડિટેલ આપણને ધ્યાનમાં આવી શકે. તો જો તમને પણ આવા અલગ અલગ વિડીયો જોવા હોય, આવી અલગ અલગ માહિતી જોઈતી હોય, તો આજે જ અમારી ચેનલને ફોલો કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને આવા તમારા સિવિલ એન્જિનિયરના મિત્રો સુધી આ ચેનલને શેર કરજો. Thank you.